ગડગડાટથી સ્વાગત કરીશું. એમની નિશ્રામાં બેઠા છીએ, એમના ભજનની અંદર બેઠા છીએ, આ તીર્થ ક્ષેત્રમાં બેઠા છીએ અને એ પાવન ધરાની અંદર આપણે સૌ અત્યારે પાવન બની રહ્યા છીએ. બોલીએ હરદેવપુરી મહારાજ કી, પૂજ્ય દયાલપુરી મહારાજ કી. હાથીદરાની પવિત્ર પાવન ધરા પર એવું કહેવાય છે કે આ ધરાની અંદર આ જગ્યા ઉપર હાથીઓ રમણ કરતા હતા એવા ધરા હતા અને એટલે એનું નામ હાથી ધરા પડેલું છે. અને આપણે જે બેઠેલા છીએ મંદિરની બાજુમાં સ્મશાન ભૂમિ છે અને સ્મશાન ભૂમિની અંદર પાંડવ કાળથી અહીંયા ભગવાન શિવની પૂજા થયેલી, ત્યારથી આ હરગંગેશ્વર મહાદેવનો મહિમા છે. અહીંયા આગળ અનેક સંતો મહંતોએ તપશ્ચર્યા કરી છે. આ આખો વિસ્તાર તમે જુઓ તો પર્વતોની વચ્ચે છે, ચારે બાજુ અરવલ્લીની ગિરિમાળા છે. બહાર દેખીએ એટલે ખજૂરીના વૃક્ષો દેખાય. પ્રકૃતિ આપણને સવારે 7 વાગે ઉઠીએ તો પ્રકૃતિના દર્શન થાય. સૂર્યનારાયણ ભગવાન પૂર્વ દિશામાં ઉઠે ત્યારે આપણને બદ્રીનાથ ભગવાનની, કેદારનાથ ભગવાનની યાદ આવે, એવા પ્રકારનું રમણીય સ્થળ. અને આ રમણીય સ્થળની અંદર અહીંયા ડાભી દરબારોનું ગામ, એ પણ એવા ઉદાર દિલવાળા, દાતારીવાળા બધા દરબારો, જાગીરદારો છે. એની વચ્ચે આ તીર્થધામ વિકસ્યું છે.
ખાસ કરીને મારે વાત કરવી હતી એના પહેલા આજના આ કાર્યક્રમની અંદર પૂજ્ય શ્રી અમારે પરથીરામ મહારાજ કોટડીવાળા, પૂજ્ય બાબુરામ મહારાજ માલોસણાવાળા, લક્ષ્મીપુરાથી અમારા પૂજ્ય શ્રી ગિરધારીરામ મહારાજ, પૂજ્ય શ્રી ભેમજીરામ મહારાજ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક બાળપણથી અને અત્યારે આચાર્ય એવા મારા ખૂબ જ નિકટતમ મિત્ર પણ કહી શકું એવા પૂજ્ય શ્રી મહેન્દ્રરામ મહારાજ, અનેક અહીંયા આચાર્યગણ, આપ સૌ ભક્તો, સૌનો અહીંયા હરગંગેશ્વર મહાદેવ મંદિર સંસ્થાન વતી આ કાર્યક્રમની અંદર આપનો ખૂબ જ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. પૂજ્ય બાપુ તો કરવાના જ છે, પરંતુ વાતને આગળ વધારતા પૂજ્ય નર્મદાપુરી મહારાજ અને અનેક સંતોએ તપશ્ચર્યા કરતા કરતા પૂજ્ય અમારા હરદેવપુરી બાપુ પણ અહીંયા તપ કર્યું અને છેલ્લા 25, 26, 27 વર્ષથી પૂજ્ય દયાલપુરી મહારાજના અહીંયા પગરવ થયા. અને ત્યારથી જેને આજથી 20 વર્ષ પહેલા હાથીદરા સંસ્થાન જોયું હોય અને આજનું જે હાથીદરા સંસ્થાન છે એની અંદર રાત અને દિવસનો ફરક થઈ જાય એટલું મોટું આ યાત્રાધામ વિકસ્યું છે. શ્રાવણ માસ હોય, પૂનમ હોય, અમાસ હોય ત્યારે અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યાની અંદર તીર્થ ક્ષેત્રના દર્શન કરવા માટે આવે છે. એટલે એના કારણે 2010ની અંદર પૂજ્ય બાપુએ અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કરેલું અને એ વખતે ભંડારાનું પણ આયોજન હતું અને અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. એના કારણે આ તીર્થધામ વધારે સુપ્રસિદ્ધ બન્યું. એના પરથી 2013ની અંદર રામકથાનો કાર્યક્રમ થયો, મહારુદ્ર યજ્ઞ થયો. 2021ની અંદર સહસ્ત્રચંડી યજ્ઞ થયો અને એમાં પણ ભંડારાનું આયોજન થયું. અને 2024ની અંદર આ શિવનું પાવન ધામ હતું એટલે શિવ મહાપુરાણ કથા થાય એવો પૂજ્ય બાપજીના ભાવની મનમાં આવો ભાવ નિર્માણ થયો. અહીંયા પૂજ્ય દયાલપુરી મહારાજના સ્વભાવના કારણે, એમના પ્રેમના કારણે એમનો એટલો સ્નેહ હોય છે કે અહીંયા જેટલા લોકો એક વખત આવે ત્યારે એમને બીજી વખત આવવાનું મન થાય. અને ધીમે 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 એમ કરતા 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 સમગ્ર કચ્છ, રાજસ્થાન, મુંબઈ, અમદાવાદ, સુરત, મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો, સમગ્ર બનાસકાંઠા જિલ્લો, આ બધા જ જિલ્લાઓમાંથી અનેક ભક્તો અહીંયા આવે છે. એટલે એમના નિવાસ માટેની ચિંતા થાય, એમને જપ તપ ધ્યાન ભજન કરવું હોય એની ચિંતા થાય. એટલે પૂજ્ય બાપુએ ધીમે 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 આ યાત્રાધામ વિકાસ માટે એમણે વિચાર કરેલો. અને આપણે જોઈએ છીએ કે શ્રાવણ માસની અંદર લગભગ 100થી પણ વધારે અહીંયા જપ તપ ધ્યાન ભજન કરવાવાળા ભાવિક ભક્તો આવે છે. એમના માટે ખૂબ સુંદર મજાનો અતિથિ ધામ વિકસાવ્યું, હોલ બનાવેલા છે. આ વિસ્તારની અંદર બધા જ લોકો આવી અને સરસ મજાનો પ્રસંગ કરી શકે, આ વિસ્તારની અંદર ભૂદેવો આવી અને અહીંયા કર્મકાંડ કરી શકે એવા પ્રકારની સુવ્યવસ્થા નિર્માણ કરી છે. ત્યારબાદ આ બધા કાર્યક્રમો થયા અને એના કારણે પણ દૂર દૂરથી, કાઠિયાવાડથી, કચ્છથી, દક્ષિણ ભારતથી પણ પૂરો જ્યારે આવે છે ત્યારે પણ અહીંયા આવે છે. એટલે બાળકોના માટે ક્રીડાંગણ કર્યું અને અમારી જે ટીમ છે આ ટીમના અંદરથી અનેક લોકો જોડાયા. ટીમ ધીમે ધીમે મોટી બનતી ગઈ અને ખાસ કરીને આ પંથકના હાથીદરા, ગોડ, જાંબુટી, લીંડીપાદર, છાપરા, નજીકમાં માલણ, આ બધા ગામોમાંથી બધા જ લોકોનો ખૂબ સહયોગ પ્રાપ્ત થાય છે. અને પરિણામે આજે આટલી મોટી સંખ્યાની અંદર આપ વિચાર કરશો કે આજ સાતમો દિવસ છે, કાલે આઠમો દિવસ છે. આપણા ઘરે એક પ્રસંગ હોય અને 1500, 2000, 5000 લોકોને જમણવાર કરવો હોય ને ત્યારે આપ તો બધા અનુભવી લોકો છો કે કેટલી ચિંતા હોય. પરંતુ આ ગામના બધા જ દરબારો આ જે જગ્યામાં બેઠા છીએ એ જગ્યાની અંદર બધાના ખેતરો છે. આ વર્ષનો શિયાળુ પાક એમને લીધો નથી, એટલે કેટલું મોટું જેને કહેવાય કે તપની સાથે સહયોગ કર્યો છે એમણે. અને સતત 2 મહિનાથી મોટા ભાગના યુવાનો કામ કરે છે. અમારા આ વ્યવસ્થાની અંદર 45 કમિટીઓ છે અને લગભગ 1200 થી 1300 સ્વયંસેવકો કામ કરે છે. કોઈને ખબર ન પડે એ રીતે કામ કરે છે. પાર્કિંગ પણ એટલા મોટા છે, પાર્કિંગની અંદર પણ 50 માણસો કામ કરે છે. 50થી વધારે ટ્રેક્ટરો અને ટેમ્પા અને એવા બધા વાહનો લાગેલા છે, એ પણ આ ગામના ભક્તોના છે. એટલે આટલી બધી સુવ્યવસ્થા નિર્માણ કરવી એ એનો જો કોઈ યશ હોય અથવા તો કોઈ ખીલો હોય અથવા તો મુખ્ય સ્થાન હોય એ અમારા પૂજ્ય દયાલપુરી મહારાજ છે. એમના વચનના કારણે આ બધું થાય છે, એમના ધ્યાન ભજનના કારણે થાય છે. અને સતત ભગવાન શિવના સાનિધ્યની અંદર અને એમના આશીર્વાદથી આટલો મોટો કાર્યક્રમ નિર્વિઘ્ને પૂરો થાય છે. ત્રણ ત્રણ કાર્યક્રમ પૂરા થયા છે. આ ત્રણેય કાર્યક્રમના, ચોથા કાર્યક્રમના અમે બધા સાક્ષીઓ બનેલા છીએ. એટલે એના કારણે અહીંયા પણ દૂર દૂરથી, એટલે દિલ્હી, મુંબઈ, હરિદ્વાર, બદ્રીનાથ, પંજાબ, જાલંધર, રાજસ્થાન અને સમગ્ર પંથકમાંથી પૂજ્ય બાપુની સુવાસના કારણે અહીંયા એટલા બધા સંતો આ 3-7 દિવસની અંદર તમે જોવો તો આખો સ્ટેજ આખો ભરાયેલો હોય છે મહાત્માઓથી. અને એ મહાત્માઓ અહીંયા ખૂબ આદર ભાવ લઈને જાય છે, સન્માન થઈને જાય છે. પરિણામે અહીંયા આગળ આપ પણ જ્યારે આપ પધાર્યા છો ત્યારે અને સૌના સ્નેહના કારણે અમારા ગિરધારી મહારાજ, રામ મહારાજ અને પૂજ્ય હરદેવપુરી બાપુનો જીવંત ભંડારો આ વખત થયેલો છે. એના કારણે અમારા બધાની પણ ખૂબ હિંમત વધી ગઈ. ખૂબ મોટા દાતાઓએ પોતાની દાતારી દાખવી વિશ્વાસ સાથે. અમે એમનું કોઈ વધારે સન્માન પણ કરી શકતા નથી, છતાં પણ જ્યારે જ્યારે એમને વાત કરી ત્યારે ઉદાર દિલથી આ પ્રસંગને વધાવ્યો છે. આજની જ વાત કરું તો આ જે જગ્યામાં બેઠા છો ત્યાં આગળ એક અન્ન ક્ષેત્ર ચાલે છે. છેલ્લા 6 વર્ષથી અમે અન્ન ક્ષેત્ર ચલાવીએ છીએ. એક ગૌશાળા ચાલે છે. કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે અને ટુકડો લઈને જાય, ભોજનનો પ્રસાદ લઈને જાય, એવી બાપુની નેમ હતી. એના કારણે 11,000 રૂપિયાની અંદર 500 લોકોએ અમને આજીવન દાન આપ્યું છે. એના કારણે અન્ન ક્ષેત્ર અમે ચલાવીએ છીએ. હવે એ અન્ન ક્ષેત્રને કાયમી સ્થાપિત કરવા માટે અને સરસ વ્યવહારનો અતિ આધુનિક અન્ન ક્ષેત્ર ભોજનાલય બને એના માટેનો આજનો ચઢાવો હતો. પૂજ્ય બાપુનો સ્નેહ હતો કે આપણે આટલો મોટો કાર્યક્રમ છે અને આટલો હોલ બનાવવો છે, એવું કરીએ તો વિચાર કરીએ. 2 મહિના પહેલા વિચાર કરેલો અને આજે એ બીજનું આજે મને લાગે અંકુરણ થયું. તો એના નામકરણ માટેનો જે ચઢાવો અમે 5 લાખ રાખ્યો હતો, પણ 25 લાખે એ ચઢાવો ગયો. 25 લાખ અને 11,111 રૂપિયામાં. પૂજ્ય બાપુ અમારે કેશવદાસ બાપુ એવું કહેતા હતા કે આપણે 5 લાખમાં આપી દઈશું અને રસોઈ ઘરના 1 લાખ રૂપિયા અને કોઠારના 1 લાખ રૂપિયા અને પછી બીજા આપણે મહેનત થોડી કરીશું, સરકારમાં રજૂઆત કરીશું અને 30-40 લાખનો કદાચ આ શેડ થઈ જાય તો અમને આટલે 532 લોકોએ જે તિથિઓ આપી છે એમના નામ આવી જાય. પણ અમે એની અંદર એક યોજના મૂકી છે કે જેને 2 ફોટા મૂકવા હોય એના 21,000, એક ફોટો મૂકવો હોય એના 11,000 રૂપિયા અને આ જીવન તિથિ કાયમી માટે 15,000 રૂપિયા. આવી રજૂઆત કરી, એક કાગળની ચબરખીઓ મોકલી તો 100થી વધારે ચબરખીઓ ફોટા માટે આજે આવી ગઈ. વિચાર કરો. એટલે આ બધી અનુભૂતિ એવા પ્રકારની છે. અને ચઢાવો અમે 5 લાખથી એ શરૂઆત કરવાના હતા 1 લાખથી, પણ 5 લાખથી શરૂઆત થઈ ગઈ. 7-8 લોકો આવી ગયા. હવે કોને આપણે ચઢાવો મારે કરવો પડ્યો અને ચઢાવાનો અંતિમ સ્વરૂપ કથાની અંદર લીધું 25,11,111 રૂપિયાએ આ ચઢાવો થયો છે. એટલે આ બધી અનુભૂતિ આ પવિત્ર ધરાની અંદર જે સંતો મહાત્માઓ પધાર્યા છે એમની જે ઉર્જા નિર્માણ થઈ છે અને ઉર્જા નિર્માણના કારણે આ બધું શક્ય બન્યું છે. આપને પણ અમે નિવેદન કરી છે, આપ પણ આવતા રહો. અહીંયા 14 વર્ષથી શીતળા સાતમના દિવસે શિવ અખંડ શિવધૂન થાય છે.
જન્માષ્ટમીનો શ્રેષ્ઠ કાર્યક્રમ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા આગળ હજારોની સંખ્યાની અંદર અમારા પૂજ્ય ગુરુદેવના શિષ્યો અહીંયા આવે છે અને પૂજ્ય દયાળપુરી બાપુના એવા ભક્તો છે કે એમની એવી રચનાઓ બનાવી છે એમના ઉપર. અમારે હમણાં વિચાર થયો કે હમણાં એક ભક્તો 4 દિવસ પહેલા આવ્યા હતા, ત્યારે એમણે એવી રચનાઓ ગાઈ એમના ઉપર, તો ભવિષ્યમાં અમારે આ ભજનોનો સંગ્રહ પણ કરવો પડશે. એટલે આ પ્રકારે ધીમે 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 સમગ્ર વિસ્તારની અંદર, આ સમગ્ર વનવાસી વિસ્તાર છે, દરબારો અહીંયા રહે છે, સમગ્ર સનાતન પ્રજા રહે છે, બધાની અંદર સમરસતા નિર્માણ થાય, કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, બધા સમભાવ પ્રમાણે એક સાથે બધા ભોજન લે છે અહીંયા આગળ. એટલે સમરસતા નિર્માણ થાય, ધર્મની અંદર બધા લોકો પોતાનું જીવન ધાર્મિક રીતે વધારે ગુજારે, બધાનું જીવન ઉચ્ચ બને, અહીંયા આગળ બાળકોના સંસ્કાર થાય. અહીંયા ટેકરી ઉપર પહેલા કંઈ હતું નહીં, ચડવાના પગથિયા બનાવરાઈ હતા. તો આ બધી બાબતો એવા પ્રકારનું ધર્મનું સંસ્કરણ થાય એના માટેના પૂજ્ય બાપુના વિચારો છે અને એવી જ રીતે દિવ્ય જીવન જીવી રહ્યા છે. થોડીક માહિતી આપના સુધી મૂકવાનો મેં પ્રયત્ન કર્યો છે. કંઈ વધારે માહિતી મારાથી બોલાઈ ગયો તો માફ કરજો, પરંતુ આપ સર્વે જ્યારે અહીંયા પધાર્યા છો ત્યારે આ તીર્થ ક્ષેત્ર એ આપનું જ તીર્થ ક્ષેત્ર છે અને એના કારણે અહીંયા અમારા ગિરધારીરામ મહારાજ, ભેમરીરામ મહારાજ અને અમારા મોહન ભગત, દયાભાઈ ઢોસ એ પૂજ્ય બાપુના સેવકો છે. એટલે આ તમારો જ પરિવાર છે અને આપણે સૌ સાથે મળી અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપણા સૌનું દિવ્ય જીવન દિવ્ય બને. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.